બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાના સિત્તેરથી વધુ ગામોના તળાવો ભરવા માટે સરકાર દ્વારા પાંચસો બાણું કરોડ રૂપિયાનો ખર્ચ કરીને સિત્તેર કિલોમીટર લાંબી થરાદ સીપુ પાઇપ લાઇન નાખવામાં આવી છે. જેને લઈને થરાદ તાલુકાના પંદર ગામોના તળાવો ભરવાનું શરૂ કરાતા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સંસદ પરબત પટેલ દ્વારા તળાવમાં પાણી આવતા શ્રીફળ અને ફુલહાર દ્વારા નીરના વધામણા કરાયા. વર્ષોથી પાણીની તંગી ભોગવતા બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ ઊંચા આવે તે માટે સરકાર દ્વારા જિલ્લાના અનેક તાલુકાઓના ગામોના તળાવો ભરવા માટે સરકાર દ્વારા પાંચસો બાણું કરોડ રૂપિયાના ખર્ચે સિત્તેર કિલોમીટર લાંબી થરાદ, ડીસા, લાખણી, દાંતીવાડા તાલુકાઓને જોડતી થરાદ સીપુ પાઇપ લાઇન નાખવામાં આવી છે. જેને લઈને લિંક પાઇપ દ્વારા થરાદ તાલુકાના પંદર ગામોના સુડતાલીસ તળાવો ભરાવાની શરૂઆત કરતા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબત પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો થરાદના ઘીસડા, કોઠી, કરણપુરા ગામના તળાવ ઉપર પહોંચ્યા હતા. જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલે તળાવમાં પાણી આવતા શ્રીફળ, ફુલહાર અને કંકુ ચોખા ચડાવી ઢોલ નગારા વગાડી નીરના વધામણા કર્યા હતા. ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યાનો અંત આવે તે માટે થરાદથી સીધું સીપુ સિત્તેર કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે. તેમજ મહાજનપુરા, મંડાલ અને રસાણા આમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા છે, જેના થકી સીપુ ડેમ સુધી પાણી પહોંચાડાશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. જેમાં મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવામાં આવી છે. જેમાં થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવ, લાખણીના નવ ગામના ઓગણીસ તેમજ ડીસાના બાર ગામના પાંત્રીસ તળાવો અને દાંતીવાડા બે ગામના પાંચ તળાવો સહિત અનેક ગામોના તળાવોમાં પાણી ભરાશે. સીપુ ડેમમાં નર્મદાના નીર નાખવામાં આવતા પૂર્વ વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે. પૂર્વ વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે, જેથી ખેતી માટે પણ બારોમાસ પાણી મળતા રહેતા ખેડૂતો સમૃદ્ધ બનશે. જેને લઈને ખેડૂતોની છ હજાર હેક્ટર જમીનને સિંચાઈનો સીધો લાભ મળશે. જેને લઈને ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગતા ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે.
પાઇપોનો ખર્ચો અને આ બધું ચાલે ને તો પાણી કેટલું મોંઘું થાય ખબર છે? એક ડોલ લગભગ આપણે ભરા ને તો પચીસ રૂપિયા થાય. આટલું મોંઘું પાણી આપણે ત્યાં અહીંયા આવે છે આપણા ખેડૂતો માટે. આ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આટલી મહેનત કરીને આપણને પાણી આપે, એટલે આપણે યાદ રાખવાનું કે આ પાણી ખૂબ કિંમતી છે.
સોલારની વ્યવસ્થા કોક કરો.
આ ભેંસના ઉપર આપણે એક નાખા ને.